ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આમ તો તમને ખબર છે કે હવે નવરાત્રિ પતી ગઈ છે. ઘણા લોકો કહે છે કે 8 નોરતા છે, ઘણા 9 કહે છે. અને જો 8 નોરતા હોય ભાઈ, તો નવરાત્રિ પતી ગઈ છે. પણ અત્યારે સાહેબ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને બધાના હું વિડીયો બનાવું અને સાહેબ એક સારું કામ કરતા હોય એ વ્યક્તિનો જો કદાચ હું વિડીયો ન બનાવું તો ભાઈ મને પણ ભગવાન માફ ન કરે. અને એમ જ કહે કે ખરેખર જે સારું કામ કરે છે એમનો તો સાહેબ વિડીયો બતાવવો જ પડે. અને મેં તમને શરૂઆતથી કીધેલું છે ભાઈઓ કે જે સારું કામ કરતું હશે એને તો આપણે એક સપોર્ટ કરતા હોઈએ છીએ ને એમને સારી રીતે સલાહ પણ આપતા હોઈએ છીએ. પણ સાહેબ જે ખોટું કામ કરે છે અને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આપણી સંસ્કૃતિથી વિપરીત જઈ રહ્યા છે, તો એમને પણ બે શબ્દો કહેવા પડે, ભલે એમને ખોટું લાગે, પણ સાહેબ સત્ય માટે ગમે એ કરવું પડે છે. તો હાલો હવે તમને આખો વિડીયો બતાવવાનો છું, કેમ કે ખબર છે કે ભાઈઓ ખજૂરભાઈને કોણ નથી ઓળખતું? ગમે એટલા યુટ્યુબમાંથી પૈસા કમાણા હોય, પ્રમોશનના કમાણા હોય, પણ છેવટે એ ગરીબના ઘર બાંધી રહ્યા છે. અને ખરેખર આ ગરીબના ઘર બાંધતા હોય ત્યારે આપણને ખૂબ જ ગર્વ થાય છે કે ખરેખર મારો ગુજરાતી ભાઈ છે, જે કામ બીજાને કરવાનું હોય એ કામ ખજૂરભાઈ પોતે કરી રહ્યા છે. અત્યાર સુધી તમે જોયું છે કે 250-300 જેવા ઘર બનાવ્યા છે. આપણે એક ઘર ઊભું કરવા જઈએ તો ખબર છે કે ભાઈ 5થી 6 લાખનો ખર્ચો આવી જાય છે. અને સાહેબ અહીંયા 300 ઉપર ઘર બનાવ્યા હશે તો તમે વિચારી શકો છો, ખાલી 5 લાખનો હિસાબ કરશો ને સાહેબ તો તમારી સામે લિસ્ટ આવી જશે કે સાહેબ દાનવીર તો ઓને કહેવાય સાહેબ, એક હાથે દાન કરે ને બીજા હાથને ખબર જ ના પડે. બાકી અત્યારે તો એવા લોકો છે કે ભાઈ દાન કરે છે, 1100 રૂપિયા માતાજીના લખાયા અને બીજે દિવસે તો સ્ટેટસમાં એ પાવતીનો ફોટો મૂકી દેશે, અમે આ મંદિરમાં 1100 રૂપિયા આલ્યા. અલ્યા સાહેબ ધૂળ પડી તમારી જિંદગીમાં કે તમે 1100 રૂપિયા આપ્યા અને તમે સ્ટેટસમાં મૂકી દીધું. એના કરતી સાહેબ અમારા ખજૂરભાઈને જુઓ, આ 300 ઉપર ઘર બનાવ્યા છે પણ કોઈ ઘમંડ નહીં સાહેબ. આને કહેવાય સાચો દાનવીર. હવે હાલો આ બેના વિડીયો બતાવજો, રાધા ને કૃષ્ણ જેવાના. તો આ વિડીયો જોઈ લો ને આપણા ખજૂરભાઈ માટે દિલથી કોમેન્ટ કરજો હો મારા વાલા.
નંદલાલાની માતા.